સવર્ણ વોટ બેંકની નારાજગી વહોરી લીધી. હવે દેશભરમાં સવર્ણો મોદી સરકારની સામે પડ્યા છે અને જો સુપ્રીમ કોર્ટના ચુકાદાને યથાવત રાખવામાં ન આવ્યો તો તેનું નુકસાન ભાજપને ચૂંટણીમાં ભોગવવું પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ઇન્કલાબ જિંદાબાદ.
તો SC/ST એક્ટમાં બદલાવ થયો તો દેશભરમાં દલિતોએ હિંસક વિરોધ પ્રદર્શન કર્યા. દલિતોની આ નારાજગીને દૂર કરવા માટે સરકારે આખરે સંસદમાં સુપ્રીમ કોર્ટના નિર્ણયને બદલવાની ફરજ પડી, પરંતુ દલિતોને મનાવવા જતા સવર્ણો નારાજ થયા અને સવર્ણ સંગઠનોએ ભારત બંધનું એલાન આપી દીધું.
આ તસવીરો નરેન્દ્ર મોદી સરકારની ચિંતા વધારવા માટે કાફી છે. SC/ST એક્ટમાં સંશોધનને લઈને સવર્ણનો ગુસ્સો સાતમા આસમાને છે. જે સવર્ણોના સહારે ભાજપ ફૂલ્યું ફાલ્યું અને આગળ વધ્યું, આજે એ જ સવર્ણો વિરોધનો ઝંડો ઉઠાવીને ભાજપની સામે પડ્યા છે. બિહારના પટનાની આ તસવીરો જુઓ. અહીંયા ગુસ્સે ભરાયેલા સવર્ણોના રોષનો ભોગ બનવું પડ્યું ટ્રેનના મુસાફરોને. સવર્ણનો એક વર્ગ વિરોધના નારાઓ સાથે ટ્રેન પર તૂટી પડ્યો અને અનેક ટ્રેન અટકાવી દીધી. પોલીસ અધિકારીઓ જોતા રહી ગયા અને કેટલાક લોકો ટ્રેનના એન્જિન પર ચડી ગયા. આ તસવીરો બિહારના ખગડિયાની છે, જ્યાં સવર્ણોએ રસ્તો રોકી અહીંયાથી પસાર થઈ રહેલા મુસાફરો સામે પોતાનો આક્રોશ દર્શાવ્યો. તો કેટલાક સ્થળે વિરોધ પ્રદર્શનકારીઓ ગુંડાગીરી કરવા પર ઉતરી ગયા. કેટલાક મુસાફરોને રોકવા માટે જબરદસ્તી કરી અને તેમના વાહનોની હવા કાઢી નાખી. બિહારના આરામાં પ્રદર્શનકારીઓએ સવાર સવારમાં ટ્રેનનો ચક્કાજામ કરી દીધો. લોકો એન્જિન પર ચડી ગયા અને પોલીસ અધિકારીઓ મૂકબધિરની જેમ જોતા રહી ગયા. કુર્તા પાયજામામાં આવેલા મુઠ્ઠીભર લોકોએ ટ્રેન સેવાને ઠપ કરી દીધી અને પોલીસ અધિકારીઓ તમાશો જોતા રહ્યા.
मैदान में जहां पर जनरल का चुनाव है ना कि आरक्षित, आपको आरक्षण की क्या जरूरत है, आप गरीब को दीजिए। सुप्रीम कोर्ट जब न्याय दिया हम लोगों के तो उसको बदल दिया गया। तो आशा यही, पहले भी यही कानून था, हम नहीं करें कि दूसरा कानून था, लेकिन जब किसी के थाली में रोटी सुप्रीम कोर्ट दे दिया तो वो केंद्र सरकार हम लोग का छीनने का काम।
બિહારના જ નવાદામાં બજારો બંધ કરાવી દેવામાં આવી. દરભંગામાં મોદી સરકાર સામે નારા લગાડવામાં આવ્યા.
બેગુસરાય, લખીસરાયમાં સવર્ણોએ રસ્તો રોકી દીધો. જાતિવાદ રાજકારણની પ્રયોગશાળામાં રહેલા બિહારમાં સવર્ણ વિરુદ્ધ એસસી એસટીની આગ ફરી ભડકી. આ આગમાં કોણ કેટલો દાટશે તે કહેવું મુશ્કેલ છે. Bureau report, VTV news.
તો મધ્યપ્રદેશમાં પણ સવર્ણ વિરુદ્ધ એસસી એસટીની લડાઈ રાજકીય રૂપ ધારણ કરી ચૂકી છે. ખરગોનમાં મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ સામે કાળા વાવટા ફરકાવ્યા બાદ સમગ્ર મધ્યપ્રદેશમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. તેમ છતાં પણ અહીં પ્રદર્શનકારીઓ રસ્તા પર જોવા મળ્યા.
ગ્વાલિયર છાવણીમાં ફેરવાઈ ગયું. સવર્ણોના ભારત બંધની સૌથી વધુ અસર મધ્યપ્રદેશ પર પડવાનો ભય હતો. ગ્વાલિયરમાં જ્યાં નજર કરો ત્યાં પોલીસ જવાનો જોવા મળી રહ્યા હતા. સમગ્ર સ્થિતિ પર ડ્રોનથી નજર રાખવામાં આવી રહી હતી. વૃક્ષો પર પણ કેમેરા લગાડી દેવામાં આવ્યા. શાળા કોલેજોને બંધ કરી દેવામાં આવી. ગ્વાલિયરમાં કલમ 144 લગાડી દેવામાં આવી. પરંતુ આટલી ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા છતાંય સવર્ણો રસ્તા પર ઉતરી આવ્યા. વિરોધના ઝંડા ફરકાવવામાં આવ્યા અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં પોલીસે મોરચો સંભાળ્યો. મોટી સંખ્યામાં પોલીસ જવાનોને તૈનાત રાખવામાં આવ્યા. અનુસૂચિત જાતિઓના બંધના એલાન દરમિયાન સૌથી વધુ અસર મધ્યપ્રદેશમાં જોવા મળી હતી. હવે સવર્ણ દ્વારા બંધનું એલાન અપાયું તો અહીંયા સરકારે પાણી પહેલા જ પાળ બાંધી લેવાનો નિર્ણય કર્યો.
कोई भी अवैध एकत्रण ना हो और कोई अप्रिय स्थिति निर्मित ना हो, इसके लिए सारी व्यवस्थाएं तैयार करके लगाई गई हैं। सभी तरह के फोर्स जितना भी मिला हुआ है हमें लगातार अन्य जिलों से भी आया है, संभाग स्तरीय फोर्स है वो प्रत्येक पॉइंट पर तैनात है। आप देख रहे हैं लगातार वाहन भी हैं, सभी वरिष्ठ और सभी साथी अधिकारी लगे हुए हैं लगातार।
મધ્યપ્રદેશના 18 જિલ્લામાં કલમ 144 લગાડી દેવામાં આવી. સવારે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી પેટ્રોલ પંપ પણ બંધ કરી દેવામાં આવ્યા. ગ્વાલિયર અને ચંબલ વિસ્તારમાં શાળા કોલેજો ઉપરાંત ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દેવામાં આવી. સુરક્ષા દળની 34 કંપનીઓને ખડે પગે રાખવામાં આવી.
મધ્યપ્રદેશમાં ભાજપના નેતાઓ સતત સવર્ણોના વિરોધની આગનો સામનો કરી રહ્યા છે. બુધવારે ખરગોનમાં મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણને આ વિરોધનો સામનો કરવો પડ્યો. મુખ્યમંત્રી શિવરાજસિંહ સામે કાળા વાવટા ફરકાવવામાં આવ્યા. એટલું જ નહીં, તેમના પર જૂતું પણ ફેંકવામાં આવ્યું. ગ્વાલિયરમાં ભાજપના નેતાઓને પ્રદર્શનકારીઓએ ઘેરી લીધા. ટીકમગઢમાં ભાજપના સાંસદ પ્રહલાદ પટેલ સામે કાળા વાવટા ફરકાવવામાં આવ્યા.
आज हम सवर्ण नेताओं का बहिष्कार करते हैं जो कि संसद में बैठ के SC/ST Act का जो इनने पास कराया है, तालियां ठोकी है, उनको हम चूड़ी भेजते हैं और चूड़ी पहन के अपनी मांग भरेंगे उनकी और बूंदी लगा लें। अगर ये SC/ST वापस नहीं लेते तो इनके घर घर जाके भेजी जाएंगी और इनकी मांग भरी जाएगी और इनका बहिष्कार किया जाएगा। पूरे सवर्ण नेताओं को जो इनने ताली ठोक के ये एक्ट पास कराया है उनको एहसास कराया जाएगा।
जी बिल्कुल, ये जो SC/ST Act लगाया गया है सांसद में बैठ के, जो सवर्ण समाज के सांसद हैं और उन्होंने वहां जो अपने उस एक्ट के खिलाफ ना जाकर उसमें सहयोग दिया और जो बेंच बजाई गई है, तालियां ठोकी गई हैं, उनको बताना चाह रहे हैं हम कि खाली ताली बजा के आपने समर्थन किया वो नहीं, अब आपके लिए चूड़ी बिंदी और मांग भरो वाला प्रोग्राम है। आप इसके आगे आए और इस चीज को हमारा साथ दें इस मुहिम में। ये शुरुआत है और जब तक इस चीज के लिए आप एक नई निष्कर्ष नहीं आएगा तब तक हम इस तरह का उग्र आंदोलन करते रहेंगे।
મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આ વર્ષે વિધાનસભા ચૂંટણી છે અને વિરોધ કરી રહેલા આ એ લોકો છે જેણે 2014માં ન માત્ર નરેન્દ્ર મોદીને વોટ આપ્યો હતો, પરંતુ ભાજપને જ વોટ આપવા માટેની અપીલ પણ કરી હતી. પરંતુ જે રીતે સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ સરકારે SC/ST એક્ટમાં સંશોધન કર્યું તેને લઈને સવર્ણનો ભાજપથી મોહભંગ થઈ ગયો. હવે ચૂંટણી નજીક આવી રહી છે. આવા સંજોગોમાં સવર્ણનો આ વિરોધ ભાજપની ચિંતા વધારી રહ્યો છે. Bureau report, VTV news.
તો કેન્દ્રમાં મોદી સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટના નિર્ણયને પલટી SC/ST એક્ટમાં સંશોધન કરી મૂળ સ્વરૂપે લાગુ કરવાનો વટહુકમ પણ લાવવામાં આવ્યો. સરકારના નિર્ણયના વિરોધમાં સવર્ણોએ ભારત બંધનું એલાન આપ્યું અને સવારથી જ દેશના અલગ અલગ રાજ્યમાં ભારત બંધની અસર જોવા મળી. કેટલાક સ્થળે આગ અને તોડફોડના બનાવ પણ સામે આવ્યા. આવો જોઈએ શું છે એક્ટ અને શા માટે Suvrno દ્વારા કરવામાં આવે છે વિરોધ.
SC/ST Act સામે સવર્ણ સંગઠનો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું. બંધની સૌથી વધુ અસર મધ્યપ્રદેશમાં જોવા મળી. અનેક સ્થળે લોકોએ રેલીઓ યોજી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. અનેક સ્થળે ચક્કાજામ કરી દેવામાં આવ્યો. સવર્ણ સંગઠનોની માંગણી છે કે SC/ST એક્ટમાં સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો હતો તેને યથાવત રાખવામાં આવે. આ એક્ટને યથાવત રાખવાના સરકારના નિર્ણય સામે સવર્ણોમાં રોષ જોવા મળી રહ્યો છે. આવો જોઈએ શું છે આ સમગ્ર મામલો.
અનુસૂચિત જાતિ અને જનજાતિ અત્યાચાર નિવારણ અધિનિયમ 1989 અથવા તો SC/ST Act એ પછાત અને કમજોર સમુદાયને અત્યાચાર તેમજ ભેદભાવથી બચાવે છે. આ એક્ટનો હેતુ દલિત સમુદાયના લોકો માટે એવું વાતાવરણ ઊભું કરવાનો છે જેના કારણે તેઓ સન્માનપૂર્વક પોતાનું જીવન જીવી શકે. જો કે ગત 20 માર્ચ 2018ના રોજ સુપ્રીમ કોર્ટે આ કાયદાના દુરુપયોગની શંકા વ્યક્ત કરી હતી અને આ એક્ટમાં ફરિયાદ દાખલ થતાની સાથે તાત્કાલિક ધરપકડ કરવાની જે જોગવાઈ હતી તેના પર રોક લગાડી દીધી. આ સાથે જ કોર્ટે ધરપકડથી બચવા માટે આગોતરા જામીનની જોગવાઈ પણ કરી. સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં જણાવ્યું છે કે કોઈ સક્ષમ અધિકારીની પરવાનગી વિના સરકારી કર્મચારીઓની ધરપકડ કરી શકાશે નહીં. કોર્ટે પોતાના આદેશમાં એ પણ સ્પષ્ટ કર્યું છે કે આ એક્ટ હેઠળ સામાન્ય નાગરિકની ધરપકડ કેસની તપાસ બાદ થવી જોઈએ. સર્વોચ્ચ અદાલતના આ નિર્ણય બાદ દલિત સમાજ રસ્તા પર ઉતરી આવ્યો અને હિંસક પ્રદર્શન કર્યું. દેશભરમાં થયેલા આ હિંસક વિરોધમાં 11 લોકોના મોત થયા. સમગ્ર મામલાની ગંભીરતાને જોતા કેન્દ્ર સરકારે સુપ્રીમ કોર્ટમાં પુનર્વિચાર માટેની અરજી દાખલ કરવામાં આવી, પરંતુ સુપ્રીમ કોર્ટે પોતાના નિર્ણયમાં કોઈપણ ફેરફાર કરવાથી ઇનકાર કરી દીધો. બીજી તરફ સરકાર પર દબાણ વધવા લાગ્યું. ભાજપના સાથી પક્ષોએ આ મુદ્દાને લઈને ભાજપનો સાથ છોડી દેવાની ધમકીઓ આપી. દલિતો દ્વારા થઈ રહેલો સતત વિરોધ અને સાથી પક્ષોના દબાણના કારણે સરકારે સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને બદલવાનો નિર્ણય લીધો. સરકારે મોન્સૂન સત્રમાં SC/ST એક્ટમાં સંશોધન સંબંધિત વિધેયકને મંજૂરી આપી દીધી. ગયા મહિને આ બિલમાં સંશોધન કરી તેને ફરી તેના મૂળ સ્વરૂપમાં લાવીને રાખી દેવામાં આવ્યો. આ નિર્ણયથી Suvrno નારાજ થયા અને હવે સરકારના આ નિર્ણયનો Suvrno વિરોધ કરી રહ્યા છે. શા માટે બનાવવામાં આવ્યો SC/ST Act? આ એક્ટને બનાવવાનો હેતુ સમાજના દલિત અને વંચિત લોકોને ન્યાય સુનિશ્ચિત કરાવવાનો હતો. આ સાથે જ આ કાયદાનું લક્ષ્ય દલિત વર્ગ માટે સમાજમાં ભય અને હિંસા મુક્ત વાતાવરણ બનાવવાનું કહ્યું હતું, જેથી આ સમુદાય મર્યાદા અને આત્મસન્માન સાથે પોતાનું જીવન વિતાવી શકે. દલિતોની રક્ષા માટે છૂત અછૂતની માન્યતાને પણ આ કાયદા હેઠળ અપરાધની શ્રેણીમાં મૂકવામાં આવી છે. જો કે આ કાયદાનો કેટલાક લોકો દ્વારા દુરુપયોગ કરીને નિર્દોષ લોકોને ફસાવવામાં આવતા હોવાથી સુપ્રીમ કોર્ટે કેટલાક ફેરફાર કર્યા હતા, પરંતુ સરકારે તેમાં સંશોધન કરીને ફરી આ કાયદાને તેના મૂળ રૂપમાં લાવીને મૂકી દીધો છે, જેને લઈને Suvrno દ્વારા સરકાર સામે મોરચો માંડવામાં આવ્યો છે. Bureau report, VTV news.
તો SC/ST Act Narendra Modi સરકાર માટે ગળાની ફાંસ બની રહ્યો છે. દલિતોને રીઝવવા માટે સરકારે સુપ્રીમ કોર્ટના નિર્ણયને બદલી દીધો, પરંતુ દલિતોને ખુશ કરવા જતા હવે સવર્ણો ભાજપથી નારાજ થઈ ગયા છે. 2019ની લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આ સવર્ણોનો વિરોધ ભાજપને ભારે પડી શકે છે.
SC/ST Act वापस लो, SC/ST Act वापस लो, इनकलाब जिंदाबाद।
मोदी होश में आओ, मोदी होश में आओ।
થોડા દિવસો પહેલા જ્યારે મોદી સરકારે સુપ્રીમ કોર્ટના આદેશને બદલી SC/ST એક્ટને તેના મૂળ સ્વરૂપમાં લાવી દીધો, ત્યારથી સવર્ણોમાં ગુસ્સો જોવા મળી રહ્યો છે. હવે ભાજપ માટે આ એક્ટ ગળાની ફાંસ બની ગયો છે. સમયાંતરે SC/ST Act સામેની નારાજગીનો સામનો ભાજપના નેતાઓને કરવો પડી રહ્યો છે. તાજેતરમાં જ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણને લોકોએ નિશાન બનાવ્યા. શિવરાજસિંહ ચૌહાણની જન આશીર્વાદ યાત્રા દરમિયાન તેમના પર પથ્થર અને જૂતું ફેંકવામાં આવ્યું. એટલું જ નહીં, મધ્યપ્રદેશના ગુનામાં સર્કિટ હાઉસમાં કેન્દ્રીય મંત્રી થાવરચંદ ગેહલોતને પણ સવર્ણોના ગુસ્સાનો સામનો કરવો પડ્યો. વિદિશામાં કેન્દ્રીય વિદેશ રાજ્યમંત્રી એમજે અકબર સામે SC/ST એક્ટને લઈ નારા લગાડવામાં આવ્યા, તો ભાજપ સાંસદ પ્રભાત ઝા પર પણ બંગડીઓ ફેંકવામાં આવી. આ ગુસ્સો માત્ર મધ્યપ્રદેશ સુધી સીમિત નથી રહ્યો. SC/ST એક્ટના વિરોધમાં ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાનના કેટલાક વિસ્તારોમાંથી અવાજ ઉઠી રહ્યો છે. બિહારના પટના, ગયા, બેગુસરાય, નાલંદા સહિતના જિલ્લાઓમાં 10 અને 30 ઓગસ્ટે લોકો રસ્તા પર ઉતર્યા. કેટલાક સ્થળે પોલીસ પર હુમલો કરવામાં આવ્યો અને પથ્થરબાજીની ઘટનાઓ પણ બની. રાજસ્થાનમાં 4 સપ્ટેમ્બરે જયપુરમાં આ કાયદો સામે પરશુરામ સેના દ્વારા રેલી યોજવામાં આવી. તો ઉત્તર પ્રદેશના અનેક જિલ્લાઓમાં SC/ST એક્ટના વિરોધમાં નાના મોટા વિરોધ પ્રદર્શન થયા. તો ભાજપના કેટલાક નેતાઓ પણ આ કાયદાનો વિરોધ કરી રહ્યા છે. ભાજપ સાંસદ કલરાજ મિશ્રાએ આ એક્ટનો વિરોધ કર્યો અને જણાવ્યું કે આ એક્ટનો દુરુપયોગ થઈ રહ્યો છે અને નકલી ફરિયાદોમાં લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે.
SC/ST Act वापस लो, SC/ST Act वापस लो, इनकलाब जिंदाबाद।
मोदी होश में आओ, मोदी होश में आओ।
શા માટે રોષે ભરાયા છે Suvrno? 20 માર્ચે સુપ્રીમ કોર્ટે SC/ST એક્ટમાં ઢીલ આપતા જણાવ્યું કે આ પ્રકારના કેસમાં ધરપકડ પહેલા સિનિયર પોલીસ અધિકારી દ્વારા તપાસ થાય અને સરકારી કર્મચારીની ધરપકડ પહેલા તેની નિમણૂક કરનારા અધિકારીની મંજૂરી લેવામાં આવે તે જરૂરી છે.
આ બદલાવને લઈ સરકારના સાથી પક્ષો દ્વારા અલગ ચૂંટણી લડવાની ધમકીઓ આપવા લાગી. બીજી તરફ SC/ST સમુદાય દ્વારા પણ હિંસક વિરોધ થયો અને સરકારને આ કાયદાને તેને મૂળ રૂપમાં લાવવાની ફરજ પડી.
SC/ST Act वापस लो, SC/ST Act वापस लो। इनकलाब जिंदाबाद।
સંસદમાં કાયદાને ભાજપ અને કોંગ્રેસ બંને સાથે મળીને પલટાવી દીધો. સવર્ણ સંગઠનો દ્વારા પણ ભાજપની સાથે કોંગ્રેસનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હાલમાં ભાજપ અને કોંગ્રેસ બંને સવર્ણોના આંદોલનના સમર્થનમાં જોવા મળી રહ્યા છે.
गंभीर विषय है, इन पर राजनीति नहीं होनी चाहिए और मैं समझता हूं कि इसमें एक तर्कशील, विवेकशील तरीके कदम उठाने की आवश्यकता है।
ये बिल लाए थे इसको ओवर रूल करने के लिए, मैंने इसका विरोध किया था। हमारी असेसमेंट है कि 70% जो केसेस आज तक फाइल हुए हैं SC/ST Act में सब बोगस हैं।
દલિત સમાજના આંદોલન બાદ સરકારે ઉતાવળમાં SC/ST એક્ટમાં ફેરફાર તો કરી દીધો, પરંતુ હવે સવર્ણ સમાજની નારાજગી સરકારને નડી રહી છે. ભારત બંધના નામે ઠપ થઈ ગયેલા શહેરો અને રસ્તા પર ઉમટેલો જનજુવાળ રાજકીય સંકટના સંકેત આપી રહ્યો છે. Bureau report, VTV news.
તો VTV વિશેષમાં હાલ રોકાશું એક બ્રેક માટે.
ઇન્કલાબ જિંદાબાદ।
Welcome back. જે રીતે દલિત અને મુસ્લિમ એ કોંગ્રેસની પરંપરાગત વોટ બેંક છે, એ જ રીતે Suvrno ભાજપ તરફી રહ્યા છે. પરંતુ હવે જે રીતે સમગ્ર દેશમાં Suvrno દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે તે જોતા એવું લાગે છે કે ભાજપની આ પરંપરાગત વોટ બેંક ભાજપથી નારાજ છે. કેન્દ્રમાં સત્તા પર આરૂઢ ભાજપ સરકાર માટે મુશ્કેલીઓ ઘટવાનું નામ નથી લઈ રહી. ભાજપની પરંપરાગત વોટ બેંક જ હવે ભાજપથી નારાજ થઈ રહી છે. એક તરફ 2019ની લોકસભા ચૂંટણી નજીક આવતી જાય છે અને બીજી તરફ ભાજપ માટે વિરોધ સતત વધી રહ્યો છે. આવા સંજોગોમાં 2019માં સત્તા સુધી પહોંચવાનું ભાજપ માટે મુશ્કેલ જણાઈ રહ્યું છે.
Suvrno હંમેશાથી ભાજપની સાથે રહ્યા છે, પરંતુ હવે આજ Suvrno રસ્તા પર ઉતરી ભાજપને પોતાની તાકાત બતાવી દેવાની ચીમકી આપી રહ્યા છે. સવાલ એ છે કે શું Suvrno રાજકીય પક્ષો માટે, ખાસ કરી ભાજપ માટે હાંસિયામાં આવી ગઈ છે? આ સવાલ એટલા માટે ઉઠી રહ્યો છે કારણ કે સવર્ણોની વસ્તી દેશમાં 25થી 30% જેટલી હોવા છતાં ભારતના એક પણ રાજકીય પક્ષને તેની પરવા નથી. જે Suvrno શરૂઆતથી જ ભાજપને વોટ આપતા હતા તે ભાજપ સામે હવે આંદોલન કરવાની સવર્ણોની ફરજ પડી રહી છે. દેશભરમાં વધી રહી છે સવર્ણોની નારાજગી. Suvrno વર્ષોથી ભાજપની સાથે રહ્યા છે, પરંતુ વર્ષ 2009ની લોકસભા ચૂંટણીમાં તેમણે ભાજપ સામેથી મોં ફેરવી લીધું. 2009માં ફક્ત 29% સવર્ણોએ ભાજપને વોટ આપ્યો, પરંતુ 2013માં જ્યારે નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી પદના ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા તો ફરી એક વખત સવર્ણોએ ભાજપને વોટ આપવાનું નક્કી કર્યું. 2014ની ચૂંટણીમાં સવર્ણોના 47% વોટ ભાજપને મળ્યા, જ્યારે 2014માં એનડીએને સવર્ણોના 56% વોટ મળ્યા. 2009ની સરખામણીએ આ વોટ 30% જેટલા વધુ હતા. પરંતુ હવે જે રીતે ભાજપની આ પરંપરાગત વોટ બેંક જ તેનાથી નારાજ થઈ રહી છે તે જોતા ભાજપ માટે 2019માં મુશ્કેલી વધે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. આ જ વર્ષમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢમાં વિધાનસભા ચૂંટણી પણ યોજાવાની છે અને આ રાજ્યોમાં ભાજપ સામેનો વિરોધ સતત વધી રહ્યો છે.
મોદી તમે કામ કરો, ચૂડી પહેરો, માંગ કરો.
સવર્ણોની આ નારાજગી ભાજપને કેટલું નુકસાન પહોંચાડશે તે કહેવું અત્યારે તો મુશ્કેલ છે, પરંતુ આ આક્રોશ આવનારી ચૂંટણીમાં ભાજપને ભારે પડશે તેટલું નક્કી છે. Bureau report, VTV news. તો VTV વિશેષમાં હાલ રોકાશું વધુ એક બ્રેક માટે.
जिंदाबाद।